નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો વાત કરશું વિવિધ ત્રણ આર્ટ્સ એન્ડ કોમર્સ, સાયન્સ, computer તેમજ બીએડ કોલેજ અંતર્ગત આવેલી વિવિધ ભરતી જાહેરાત વિશે મિત્રો. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, શ્રી બાઢડા કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ કે સાવલિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બાઢડા, શ્રી એ વી સવાણી સાયન્સ કોલેજ બાઢડા માટે વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તારીખ 6 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો વ્યાખ્યાતા માટે જગ્યા છે મિત્રો. સમાજશાસ્ત્ર માટે બે જગ્યા, વિદ્યાશાખાનું નામ છે આર્ટ્સ કોલેજ માટે. ત્યારબાદ અર્થશાસ્ત્ર માટે બે જગ્યા છે મિત્રો, વ્યાખ્યાતા માટે આર્ટ્સ કોલેજ માટે. ગુજરાતી ભાષા માટે મિત્રો વ્યાખ્યાતા માટેની બે જગ્યા છે આર્ટ્સ કોલેજ માટે. આર્ટ્સ અને સાયન્સ કોલેજ માટે વ્યાખ્યાતા અંગ્રેજી માટેની બે જગ્યા છે, તેમજ આર્ટ્સ કોલેજ માટે વ્યાખ્યાતા મનોવિજ્ઞાન માટેની એક જગ્યા. હિન્દી માટે વ્યાખ્યાતા માટેની એક જગ્યા છે આર્ટ્સ કોલેજ માટે. સાયન્સ કોલેજ માટે વ્યાખ્યાતા માઇક્રોબાયોલોજી માટે બે જગ્યા તેમજ કેમિસ્ટ્રી માટે બે જગ્યા છે મિત્રો. તેમજ સાયન્સ કોલેજ માટે ફિઝિક્સ માટે બે જગ્યા, મેથ્સ માટે બે જગ્યા છે મિત્રો. કોમર્સ અને એકાઉન્ટન્સી માટે કોમર્સ કોલેજ માટે બે જગ્યા છે વ્યાખ્યાતા માટેની. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સરકારશ્રીના ધારાધોરણ મુજબની ઉપર મુજબની જગ્યાઓ માટે સ્વહસ્તાક્ષરી જરૂરી લાયકાતો આધારો સાથે જાહેરાત અન્વયે આવીએ દિવસ 15માં નીચેના સરનામા ઉપર રજિસ્ટર એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. સરનામું નોંધી લેશો મિત્રો: શ્રી એમ કે સાવલિયા આર્ટ્સ અને કોમર્સ કોલેજ, સાવરકુંડલા, મહુવા સ્ટેટ હાઈવે, બાઢડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી, પિનકોડ 364522 પર અરજી મોકલવાની રહેશે. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી વી જે ઓઝા ટ્રસ્ટ સંચાલિત શ્રી એ વી જે ઓઝા Institute of B.Ed College and V જે ઓઝા કોમર્સ કોલેજ સ્વનિર્ભર લખતર માટે એનટીસી એનસીટીઈ માન્ય નીચેની જગ્યાઓ ભરવાની થાય છે મિત્રો. તમે જોઈ શકો છો, બીએડ વિભાગ માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ 7 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આચાર્ય માટેની જગ્યા છે, જેમાં એમએ, એમકોમ, એમએસસી 55% અને એમએડમાં 55%, પીએચડી અને 15 વર્ષનો શૈક્ષણિક અનુભવ, જેમાંથી 10 વર્ષનો બીએડ કોલેજનો અનુભવ. જેઓએ 65 વર્ષ પૂર્ણ કરેલ નથી અને નિવૃત્ત થયેલ છે તેઓ પણ અરજી કરી શકશે. એનસીટીઈ, યુનિવર્સિટી અને રાજ્ય સરકારના પ્રવર્તમાન નિયમ અનુસાર લાયકાત ધરાવતા હોવા જરૂરી છે. અધ્યાપક માટે જગ્યા છે મિત્રો, જેમાં અંગ્રેજી માટે એમએ એમએડમાં 55% માટે એક જગ્યા છે. ગુજરાતી માટે એક જગ્યા છે, એમએ એમએડમાં 55%. હિન્દી માટે એમએ એમએડમાં 55% માટે એક જગ્યા છે. નામું અર્થશાસ્ત્ર માટે એમકોમ એમએડમાં 55% માટે એક એક જગ્યા છે, તેમજ ગણિત વિજ્ઞાન માટે એમએસસી એમએડમાં 55% માટે એક એક જગ્યા છે. વાણિજ્ય વિભાગ માટે અધ્યાપક માટે અર્થશાસ્ત્ર માટે એમએમાં 55% માટે એક જગ્યા, નામુમાં એમકોમમાં 55% મેળવેલ હોય તે ઉમેદવારો માટે એક જગ્યા છે. પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ અનુસાર તથા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નિયમ અનુસાર ઉમેદવારોએ નીચે દર્શાવેલ સરનામે અરજી સાથે પ્રમાણપત્રની પ્રમાણિત નકલ, બે ફોટા, 15 દિવસમાં અરજી કરવાની રહેશે મિત્રો. રજિસ્ટર પોસ્ટ એડીથી નોકરી કરતા ઉમેદવારોએ ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી જોડવાનું રહેશે, તેમજ નેટ, સ્લેટ, એમફિલ, પીએચડીને અગ્રિમતા મળવાપાત્ર થશે. અરજી કરવાનું સ્થળ નોંધી લેશો મિત્રો: ચેરમેન શ્રી AVJ Oza Institute of B.Ed College and VJ Oza Commerce College, Marketing Yard સામે, રેલવે સ્ટેશન રોડ, લખતર, પિનકોડ 382775, જિલ્લો સુરેન્દ્રનગર પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તો આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી મણિલાલ કડકિયા College of Commerce, Management Science and Computer Studies અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે મિત્રો, જેમાં પ્રિન્સિપલ માટે એક જગ્યા છે, Commerce, Science, Computer Science, IT અને મેનેજમેન્ટ માટે. એસોસિએટ પ્રોફેસર માટે એક જગ્યા છે, Computer Science and IT BCA માટે. એસોસિએટ પ્રોફેસર માટે સાયન્સ એન્ડ બીએસસી કેમિસ્ટ્રી માટે એક જગ્યા. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે Computer Science and IT BCA માટે બે જગ્યા છે. Assistant Professor Management, BBA, HR, Finance, Marketing માટે ચાર જગ્યા. ત્યારબાદ કોમર્સ, બીકોમ, એકાઉન્ટન્સી, ઇકોનોમિક્સ માટે એક જગ્યા છે, એક જગ્યા છે મિત્રો, બે જગ્યા છે. સાયન્સ બીએસસી કેમિસ્ટ્રી માટે ત્રણ જગ્યા, મેથેમેટિક્સ, બોટની માટે એક એક જગ્યા છે મિત્રો, જેમાં કુલ મળીને પાંચ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની. ત્યારબાદ ત્રણ જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની સાયન્સ બીએસસી માઇક્રોબાયોલોજી માટે. આસિસ્ટન્ટ પ્રોફેસર ફિઝિકલ એજ્યુકેશન માટે એક જગ્યા છે, ઇંગ્લિશ માટે એક જગ્યા છે. લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે સાયન્સ બીએસસી માઇક્રોબાયોલોજી, તેમજ લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે સાયન્સ બીએસસી કેમિસ્ટ્રી માટે. સિસ્ટમ એનાલિસ્ટ માટેની પણ એક જગ્યા છે મિત્રો, કોમ્પ્યુટર સાયન્સ, IT, BCA કરેલ હોય. Qualification, pay scale and service condition are as per the norms of UGC regulation 2018 and Veer Narmad South Gujarat University, Surat. Interested candidate should apply with their detailed CV along with a photograph, attested certificate, mark sheet, testimonials within 10 days from the date of publication of this employment notice by register post, speed post only in the favor of managing trustee. Candidate who do not possess NET, SLET, PhD may also apply as a teaching assistant as per the norms of VNSGU. They will be considered for interview in absence of the eligible candidate for remaining vacant position of assistant professor. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 7 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે: કડકિયા એજ્યુકેશન કેમ્પસ, કડાકિયા વિદ્યાગ્રામ, હાંસોટ રોડ, અંકલેશ્વર, 393001 પિનકોડ છે. સંસ્થા છે તે manage by Shri Manilal Harilal Kadakia Charitable Trust, affiliated to Veer Narmad South Gujarat University, Surat. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે તેમજ સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તો આ હતી વિવિધ ત્રણ આર્ટ્સ, કોમર્સ, સાયન્સ વિભાગ અંતર્ગત તેમજ બીએડ કોલેજ અંતર્ગત વિવિધ ફેકલ્ટી તેમજ સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.